બ્રાહ્મણ સમુદાય પર વાંધાજનક ટિપ્પણી કરવાના કેસમાં ફિલ્મ નિર્દેશક અનુરાગ કશ્યપની મુશ્કેલીઓ વધી ગઈ છે, ત્યારે સુરતની જેએમએફસી કોર્ટે અનુરાગ વિરુદ્ધ નોટિસ જાહેર કરી છે અને તેમને 7 મે 2025ના રોજ કોર્ટમાં હાજર રહેવાનો આદેશ આપ્યો છે. બ્રાહ્મણ સમુદાય વતી સુરતના વકીલ કમલેશ રાવલે કરેલી ફરિયાદ પર આ નોટિસ જારી કરવામાં આવી છે. ફિલ્મ નિર્માતા અભિનેતા અનુરાગ કશ્યપ આ દિવસોમાં વિવાદોમાં ઘેરાયેલ હતા. તેમણે બ્રાહ્મણ સમુદાય વિશે કેટલીક ટિપ્પણીઓ કરી હતી, જેના પછી તેમને ટીકાનો સામનો કરવો પડી રહ્યો હતો, જે બાદ અનુરાગ કશ્યપે માફી પણ માંગી. તેમણે સોશિયલ મીડિયા પર એક લાંબી પોસ્ટ લખીને માફી માંગી હતી. ત્યારે હવે બ્રાહ્મણ સમુદાય પર વાંધાજનક ટિપ્પણી કરવાના કેસમાં ફિલ્મ નિર્દેશક અનુરાગ કશ્યપની મુશ્કેલીઓ વધી ગઈ છે, ત્યારે સુરતની જેએમએફસી કોર્ટે અનુરાગ વિરુદ્ધ નોટિસ જારી કરી છે અને તેમને 7 મે 2025ના રોજ કોર્ટમાં હાજર રહેવાનો આદેશ આપ્યો છે. બ્રાહ્મણ સમુદાય વતી સુરતના વકીલ કમલેશ રાવલે કરેલી ફરિયાદ પર આ નોટિસ જારી કરવામાં આવી છે. કોર્ટમાં ફરિયાદ દાખલ કરનારા એડવોકેટ કમલેશ રાવલે જણાવ્યું હતું કે તેમણે સોશિયલ મીડિયા પર અનુરાગ કશ્યપની પોસ્ટ અને માફી કોર્ટમાં પુરાવા તરીકે રજૂ કરી હતી, જેને કોર્ટે સ્વીકારી લીધી છે અને નોટિસ જારી કરી છે. ત્યારે અનુરાગ કશ્યપ અને તેમના વકીલે 7 મેના રોજ કોર્ટમાં હાજર રહેવાનું રહેશે અને જો તેઓ હાજર ન થાય તો કોર્ટે એકપક્ષીય નિર્ણય આપી શકે છે.
મારું નામ કમલેશ એન રાવલ. હું સુરત ખાતે 34 વર્ષથી એડવોકેટ તરીકે પ્રેક્ટિસ કરી રહ્યો છું. હાલમાં અનુરાગ કશ્યપ દ્વારા સોશિયલ મીડિયા ઇન્સ્ટાગ્રામ ઉપર એક પોસ્ટ મૂકવામાં આવી હતી અને જેમાં તેણે જણાવ્યું હતું કે હું બ્રાહ્મણો ઉપર પેશાબ કરું તો કોઈ પ્રોબ્લેમ? અને ત્યારબાદ એક વ્યક્તિએ, આદિત્ય દત્તા નામની વ્યક્તિએ એને આવું ન બોલવા માટે જણાવ્યું તો એણે પ્રત્યુત્તરમાં એવું જણાવ્યું કે તમે બ્રાહ્મણોએ શું ઉખાડી લીધું, એમ કરીને એણે ગાળોનો ઉલ્લેખ કર્યો હતો, જેથી આખા દેશમાં બ્રહ્મ સમાજ દ્વારા એનો વિરોધ કરવામાં આવ્યો અને સુરત ખાતે મેં પણ ઇનિશિયેટિવ લઈને નામદાર કોર્ટમાં ફરિયાદ દાખલ કરી છે અને નામદાર કોર્ટ દ્વારા મારું વેરિફિકેશન લેવામાં આવ્યું છે. મારા પુરાવાઓ જે મેં રજૂ કર્યા હતા એને યોગ્ય ઠેરવીને નામદાર કોર્ટે અનુરાગ કશ્યપ વિરુદ્ધ નોટિસ ઇસ્યુ કરી છે, જેમાં 7મી મે એને નામદાર કોર્ટ રૂબરૂ પોતે અથવા એમના વકીલશ્રી દ્વારા હાજર રહેવા જણાવ્યું છે અને જો હાજર નહીં રહેશે તો એકપક્ષીય ચુકાદો એની વિરુદ્ધ કરવામાં આવશે. અનુરાગ કશ્યપે ભૂતકાળમાં પણ હિન્દુ ધર્મ વિશે આવી ટિપ્પણી કરી હતી અને ત્યારબાદ પણ માફી માંગી હતી. 2024માં અનિલ કપૂર દ્વારા આ અનુરાગ કશ્યપને ફ્રોડ જણાવવામાં આવેલો હતો અને એના મોં પર પાણીનો ગ્લાસ અનિલ કપૂરે ફેંકેલો હતો. એટલે આ અનુરાગ કશ્યપનો ઇતિહાસ જ ગુનાહિત છે અને એ સોશિયલ મીડિયામાં પોતે બહુ જ ગુસ્સામાં ગમે તેમ બોલી દે છે અને પછી માફી માંગી લે છે. પરંતુ બ્રહ્મ સમાજે એવું નક્કી કરેલું છે કે આ વખતે એની માફીથી નહીં, પરંતુ એની વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે એવો નિર્ણય કરેલો છે.
Bureau report, Janadesh news, Surat.